શું નામ આપનું?
મારું નામ માધવભાઈ શુક્લ છે. હું 51 શક્તિપીઠોમાં બહુચરાજી શક્તિપીઠ 52મી છે, એમાં હું ગાદીગર તરીકે છું.
મધુભાઈ, શું કહેશો, આ હારનું શું વિશેષ મહત્વ છે? વર્ષમાં કેટલા વખત પહેરવામાં આવે?
આ હાર વર્ષમાં માત્ર એક જ દિવસ પહેરવામાં આવે છે અને એ આજે દશેરાના દિવસે પહેરવામાં આવે છે.
આ હારને કયા નામથી ઓળખવામાં આવે છે અને કોના દ્વારા અર્પણ કરવામાં આવે છે અને ઇતિહાસ શું છે?
આ હાર માનવજી રાવ ગાયકવાડ 1839માં પહેરાવવામાં આવેલો. જ્યારે માતાજીને અહીંયા ત્રણ ગામ આપી અને રાજા તરીકે સ્થાપિત કર્યા ત્યારે આ હાર માતાજીને રાજા તરીકે પહેરાવવામાં આવેલો.
હારનું શું વિશેષ મહત્વ છે અને આજે શું વિશેષ પૂજા સાથે માતાજીને પાલખીમાં પણ પહેરાવવામાં આવે છે?
આ હાર વ્હાઇટ ગોલ્ડમાં બનેલો છે અને એની અંદર સાચા ડાયમંડ અને નીલમ જડેલા છે. આ હારનું હાલ મૂલ્ય અમૂલ્ય ગણાય છે, કારણ કે એ વખતે જ્યારે ચડાવ્યો ત્યારે એની કિંમત 9 લાખ હતી, પણ અત્યારે અમૂલ્ય ગણાય છે.
આજે પાલખીમાં ખાસ હાર પહેરવામાં આવે છે, શું મહત્વ છે?
બપોર પછી જે પાલખી ગઈ ત્યાં આ હાર ચડાવવામાં આવ્યો. એ પાલખી સમી વૃક્ષ નીચે પૂજન કરવા માટે.
શું નામ આપનું?
તેજસ રાવલ, બહુચરાજી મંદિર મુખ્ય સ્થાન પૂજારી.
તેજસ્વી, શું કહેશો, આજના દિવસનું શું વિશેષ મહત્વ છે? સમીવૃક્ષ ત્યાં પાલખી લઈ જઈને પૂજા અર્ચના કરવામાં આવી.
આજના દિવસે વિજયાદશમીનો ઉત્સવ છે. તમામ માઈ ભક્તોને વિજયાદશમી પર્વની સૌથી પહેલાં તો બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. આજનો જે દિવસ છે એ સત્ય ઉપર સત્યનો વિજય, અધર્મ ઉપર ધર્મનો વિજય, અંધકાર ઉપર પ્રકાશનો વિજય, એનો આજનો દિવસ છે. તો એ આજના દિવસની વાત કરીએ તો બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટની અંદર આજના દિવસે જે છે એ ઘટસ્થાપન કરેલું હતું. આસો સુદ એકમના દિવસે સવારમાં જ એનું ઉત્થાપન વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ 9 કલાકે માતાજીની જે ગાદીનું સ્થાન છે ત્યાં માતાજીને અમૂલ્ય એવો જે નવલખો હાર જે માનાજીરાવ ગાયકવાડ તરફથી માતાજીને અર્પણ કરવામાં આવ્યો હતો, તે હારના દર્શન કરવા માટે લોકો આજના દિવસે ખૂબ દૂર દૂરથી આવતા હોય છે. ત્યારબાદ હજુ હમણાં જ માતાજીની પાલખી જે છે એની જ મંદિરમાંથી રવાના થઈ છે અને સમય વૃક્ષે માતાજીની પાલખીનું જે છે પૂજન કરવામાં આવ્યું છે. માતાજીનું જે સ્વરૂપ છે એ સ્વરૂપને પણ આજના દિવસે નવલખો હાર પહેરાવવામાં આવે છે. આ માનું જે સ્વરૂપ એટલે કે માની મૂર્તિ છે, વર્ષની અંદર માત્ર એક જ વખત જે છે એ નગર પરિક્રમાએ નીકળે છે અને એ મંદિરની બહાર પણ આવે છે. તો આજના દિવસે એ મા ભગવતીના સ્વરૂપના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો આવતા હોય છે.